અમરેલીના લાલાવદરની વાડીના કૂવામાં ત્રણ ખૂન કરેલ આરોપીને એમપીથી પકડી પાડતી અમરેલી LCB. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીના લાલાવદર ગામે 3 દિવસ પહેલા પતિ, પત્ની અને બાળકીના કૂવામાં મળેલ હતી લાશો. આ કૂવામાંથી મળેલી લાશો ટ્રિપલ હત્યા થઈ હોવાનો પોલીસે કર્યો ખુલાસો. અમરેલી એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી સંપૂર્ણ માહિતી આપી. કૂવામાંથી મળેલી મૃતક મહિલા તાંત્રિક વિધિ કરતી હોવાની શંકાએ થઈ ટ્રિપલ હત્યા. હત્યારાની દીકરીનું બીમારીથી મોત થયા બાદ તાંત્રિક વિધિથી મોત થયાનું અનુમાન લગાવી હત્યારાએ કરી ટ્રિપલ હત્યા. પતિ, પત્ની અને બાળકીનું ગળું દબાવી હત્યા કરી કૂવામાં લાશ ફેંકી દેવામાં આવી. એમપીના ચાર લોકોએ પ્લાનિંગથી કરી હત્યા, જેમાં ત્રણ હત્યારાને ઝડપી પાડ્યા, એક આરોપી ફરાર. અમરેલી એલસીબીએ ટ્રિપલ હત્યાનો ભેદ ઉકેલ્યો. રિપોર્ટર ભાવેશ વાઘેલા, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
ગઈ તારીખ 12/1/2024ના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર 18 વર્ષ, ભૂરીબેન, જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર 18 વર્ષ અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર 8 વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો અને જુદી જુદી ટીમો પોલીસની, PI LCB Alpesh Patel, SOG PI Ramchandra Chaudhary, PSI Khambha Kanubhai Hadiya, PSI Pipavav marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા. આમાંથી જે લોકો ડિટેઇન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ, બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીંચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવેલી.